આ વિડીયોની અંદર આપણે જોઈશું ગોલીય અરીસો એટલે શું અને તેના પ્રકાર જણાવો. ગોલીય અરીસો એટલે શું અને તેના પ્રકાર જણાવો. તો ચલો જોઈએ ગોલીય અરીસો એટલે શું. જે અરીસાની પરાવર્તક સપાટી ગોલીય કે વર્તુળાકાર હોય તેને ગોલીય અરીસો કહે છે. જે અરીસાની પરાવર્તક સપાટી ગોલીય કે વર્તુળાકાર હોય તેને ગોલીય અરીસો કહે છે. ગોલીય અરીસાના મુખ્ય બે પ્રકાર છે. ગોલીય અરીસાના મુખ્ય બે પ્રકાર છે, અંતગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. ગોલીય અરીસાના બે પ્રકાર છે, અંતગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. તો ચલો જોઈએ અંતગોળ અરીસો કોને કહે છે. જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની તરફ હોય તેને અંતર્ગોળ અરીસો કહે છે. જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની તરફ હોય તેને અંતર્ગોળ અરીસો કહે છે. તેને અભિસારી અરીસો પણ કહે છે. ઉદાહરણ તરીકે ચમચીની અંદરની સપાટી. ઉદાહરણ તરીકે ચમચીની અંદરની સપાટી. તો ચલો હવે જોઈએ બહિર્ગોળ અરીસો કોને કહે છે. જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી બહારની તરફ હોય તેને બહિર્ગોળ અરીસો કહે છે. જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી બહારની તરફ હોય તેને બહિર્ગોળ અરીસો કહે છે. તેને અપસારી અરીસો પણ કહે છે. ઉદાહરણ તરીકે ચમચીની બહારની સપાટી. ઉદાહરણ તરીકે ચમચીની બહારની સપાટી. તો ચલો પ્રશ્નને ફરીથી એક વખત જોઈએ. ગોલીય અરીસો એટલે શું? તેના પ્રકાર જણાવો. જે અરીસાની પરાવર્તક સપાટી ગોલીય કે વર્તુળાકાર હોય તેને ગોલીય અરીસો કહે છે. જે અરીસાની પરાવર્તક સપાટી ગોલીય કે વર્તુળાકાર હોય તેને ગોલીય અરીસો કહે છે. ગોલીય અરીસાના મુખ્ય બે પ્રકાર છે, અંતગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની તરફ હોય તેને અંતગોળ અરીસો કહે છે અને જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી બહારની તરફ હોય તેને બહિર્ગોળ અરીસો કહે છે. અંતગોળ અરીસાને અભિસારી અરીસો પણ કહે છે, જ્યારે બહિર્ગોળ અરીસાને અપસારી અરીસો પણ કહે છે. અંતગોળ અરીસાનું ઉદાહરણ ચમચીની અંદરની સપાટી અને બહિર્ગોળ અરીસાનું ઉદાહરણ ચમચીની બહારની સપાટી. તો મિત્રો, આ હતું ગોલીય અરીસો એટલે શું અને તેના પ્રકાર.